નમસ્કાર, એફ કે લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ઘોઘા મોહરમ ના તહેવારને લઈ મોડી રાત્રે આજુબાજુના ગામોમાંથી તથા ભાવનગરમાંથી ઘોઘા જેટી ખાતે તાજીયા ઠંડા કરવા આવ્યા. આજરોજ તારીખ અઢાર જુલાઈ ચોવીસના મોડી રાત્રે ત્રણ કલાકે પ્રાપ્ત થતી માહિતી અનુસાર ઘોઘા મોહરમના તહેવારને લઈ મોડી રાત્રે આજુબાજુના ગામોમાંથી તથા ભાવનગરમાંથી ઘોઘા જેટી ખાતે તાજીયા ઠંડા કરવા મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા. તેમાં ચાર બોટો રાખી હતી. બોટોમાં તાજીયા ભરી મધદરિયે જઈ ઠંડા કરવામાં આવ્યા. તેમાં ભાવનગર ડીવાયએસપી, ઘોઘા પીએસઆઈ ગોસ્વામી, એલસીબી સાઈ, મામલતદાર સાહેબ, સીપીઆઈ સાહેબ, ઘોઘા પોલીસ સ્ટાફ અલ્પવિરામ મરીન પોલીસ સ્ટાફ, એસઆરડી જવાનો કોઈ દરિયામાં તાજિયા ઠંડા કરવા જાય ત્યારે જાનહાનિ ન થાય તે માટે તમામ સ્ટાફ હાજર રહ્યો હતો. Reporter Mehboob Rafai, F K live news, Ghogha.